રાશિ પ્રમાણે કોણ છે તમારા ઈષ્ટદેવ? રાધે રાધે, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજે અમે તમને આ વિડીયોમાં જણાવશું કે રાશિ અનુસાર બિલકુલ તમારા ઈષ્ટદેવ કોણ છે, જેમની પૂજા કરીને તમે તમારું મનપસંદ ફળ મેળવી શકો છો. દરેક વ્યક્તિના મનમાં એક સવાલ તો આવે જ છે કે તેત્રીસ કરોડ દેવદેવીઓમાંથી આપણો ઈષ્ટદેવ કોણ છે? આપણે પોતાને ઈષ્ટદેવ તરીકે કોણ માને, કોણ આપણા તમામ ઈચ્છાઓને પૂરી કરી શકે છે, જેથી આપનું પરિવાર હંમેશા સુખી અને સમૃદ્ધ રહે. મિત્રો, તમારી રાશિના દેવતા ભગવાન કોણ છે એ બાબતનો અમે તમને અહીં જણાવવા જઈ રહ્યા છીએ. વિડીયોમાં જવાબ આપશો. મિત્રો, જો તમે ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન ભોળેનાથના સભક્ત છો તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ લખીને જાઓ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનું વાસ છે. તેમાંથી તમારી રાશિના દેવતા કયા છે આ જાણવું જોઈએ અને આ દેવી દેવતાની પૂજા અને આરાધના કરવી જોઈએ. આથી તમને બહુ જ ઝડપથી લાભ મળશે. દરેક રાશિ માટે એક અલગ દેવતા હોય છે અને દરેક દેવતાની પૂજામાં અલગ વાસ્તુ અને પૂજા સામગ્રી અર્પિત કરવી પડે છે. જો તમે પૂજા સાચા રીતે કરો છો તો ભગવાન તમને ખૂબ જ ઝડપથી પ્રસન્ન થાય છે અને જો તમે ભગવાનની પૂજા ખોટા રીતે કરો છો તો ભગવાન તમે પરથી રૂઠી પણ શકે છે. મિત્રો, જો તમે કે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ હંમેશા રહે તો માટે તમારે તમારા ઈષ્ટદેવને સારી રીતે પૂજા કરીને પ્રસન્ન કરવું પડશે, જેથી તેમની મનોકામના જલ્દી જ પૂરી થાય. મિત્રો, એ બાજુ ઈષ્ટદેવની પૂજા કરવાનો એક ખાસ મહત્વ છે, પરંતુ ઘણા લોકો એવા હોય છે જેમણે તેમના ઈષ્ટદેવ વિશે ક્યારેય જાણવાની કોશિશ જ નથી કરી. તે જાણે છે અને તેમને આ પણ નહીં ખબર કે આખરે તેમના ઈષ્ટદેવ કોણ છે. તો તમે તમારી રાશિ દ્વારા પણ તમારા ઈષ્ટદેવોને ઓળખી શકો છો અને તેમની પૂજા કરવાથી તમને એક વિશેષ લાભ મળશે. દોસ્તો, કહેવામાં આવે છે કે જ્યારે વ્યક્તિ જન્મ લે છે ત્યારે ગ્રહ નક્ષત્રનું બહુ મહત્વ હોય છે. જન્મ લેતા સમયે જ્યારે ગોચર અને ચંદ્રમા જે રાશિમાં હોય છે એ જાતકની આ રાશિમાં જન્મ કહેવાય છે. આવી સ્થિતિમાં રાશિ મુજબ તમે તમારા ઈષ્ટદેવને ખૂબ જ સરળતાથી ઓળખી શકો છો. અગ્નિ પુરાણમાં પણ આ જ કહેવામાં આવે છે.
રાશિ મુજબ દેવદેવતાઓની પૂજા કરવાથી આપણને ખૂબ જ ઝડપથી શુભ ફળ મળે છે. તો મિત્રો, વિડિયો આગળ વધવા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લાવો, વિડિયોને લાઇક કરો અને બાજુની બેલ આઇકનને જરૂર દબાવી દો અને આ વિડિયોને તમારા મિત્રો સાથે જરૂર શેર કરો, જેથી તેઓ પણ આ માહિતીનો લાભ લઈ શકે. ચાલો મિત્રો, હવે વિડિયો શરૂ કરીએ. એક, મેષ રાશિ. મેષ રાશિના જાતકો પર મંગલ ગ્રહનો શાસન હોય છે અને તેમના ઈષ્ટદેવ ભગવાન હનુમાન અને ભગવાન રામ છે. મેષ રાશિના પ્રિય દેવતા વિશે વાત કરીએ તો તમારી રાશિના ગ્રહ દેવતા મંગલ છે. અહીં શ્રીરામ અને હનુમાનજી તમારા મુખ્ય દેવતા છે. દેવીઓની વાત કરીએ તો માતા શૈલપુત્રી અને સરસ્વતી તમારી પ્રિય દેવી છે. તમને આ દેવીની પૂજા કરવી જોઈએ. આ દેવાદેવીની પૂજા કરવાથી મેષ રાશિના જાતકોને તેમના પ્રયાસોમાં હિંમત, શક્તિ અને સફળતા મળી શકે છે. ઉપરાંત મા કાલી અને મા સિદ્ધિદાત્રીની દિવ્ય સ્ત્રી ઉર્જા પણ મેષ રાશિના જાતકોને પૂજનીય છે. બે, વૃષભ રાશિના લોકો માટે સત્તારૂઢ ગ્રહ શુક્ર છે અને તેમની ઈષ્ટ દેવી મા દુર્ગા છે. મા દુર્ગાની પૂજા કરવાથી વૃષભ રાશિના જાતકોને પણ લાભ મળે છે. પ્રેમ, સદ્ભાવ અને સમૃદ્ધિનો આશીર્વાદ વૃષભ રાશિના જાતકોને મળી શકે છે. બીજા પૂજનીય દેવીઓમાં દેવી લક્ષ્મી, દેવી બ્રહ્મચારી અને માતા સરસ્વતી સામેલ છે. વૃષભ રાશિના પ્રિય ગ્રામ દેવતા છે અને ભગવાન વિષ્ણુ તેમના મુખ્ય દેવતા છે. માતા લક્ષ્મી અને શ્રી વિદ્યા મુખ્ય દેવીઓ છે. જીવનમાં આવી રહેલી અવરોધો માટે તમને તેમને પ્રસન્ન કરવું જોઈએ. ત્રણ, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો બુધ ગ્રહ દ્વારા શાસિત થાય છે અને તેમના ઈષ્ટ દેવ ભગવાન ગણેશ અને ભગવાન વિષ્ણુ છે. આ દેવતાઓની પૂજા કરીને મિથુન રાશિના જાતકોને જ્ઞાન મળે છે, બુદ્ધિ અને પોતાના પ્રયત્નોમાં સફળતા મેળવી શકે છે. મિથુન રાશિના પ્રિય ગ્રહ દેવતા બુધદેવ છે. આ સિવાય ભગવાન ગણેશ અને ભગવાન વિષ્ણુ તેમના મુખ્ય દેવતા છે. માતા દુર્ગા ભુવનેશ્વરી અને માતા ચંદ્રઘંટા આ રાશિની મુખ્ય દેવી છે. ચાર, કર્ક રાશિમાં કર્ક રાશિના જાતકો પર ચંદ્રમાની શાસન હોય છે અને તેમના ઈષ્ટદેવ ભગવાન શિવ છે. ભગવાન શિવની પૂજા કરીને કર્ક રાશિના જાતકોને ભાવનાત્મક સ્થિરતા, સુરક્ષા અને આધ્યાત્મિક વિકાસ મળી શકે છે. દેવી કાળી અને મા સિદ્ધિદાત્રીની દિવ્ય શક્તિને કર્ક રાશિના લોકો પોતાની આધ્યાત્મિકતા માટે ઉપયોગ કરે છે.
પ્રથાઓ માટે આ સિંહના લોકો માતા સિદ્ધિદાત્રી અને માતા કમલાને પૂજતા છે. સિદ્ધિદાત્રી અને કમલાની પૂજા કરીને તેઓ શક્તિ, સાહસ અને દિવ્ય પ્રકાશનો આશીર્વાદ પામે છે. પાંચ. સિંહ રાશિના લોકોના સ્વામી ગ્રહ સૂર્ય છે અને તેમના ઈષ્ટદેવ ભગવાન હનુમાન અને દેવી ગાયત્રી છે. તેમની પ્રિય દેવતા ભગવાન વિષ્ણુ અને હનુમાનજી છે. સિંહ રાશિના ઈષ્ટ દેવીઓમાં માતા ગાયત્રી, માતા પીતાંબરા અને માતા કાલરાત્રિનો સમાવેશ થાય છે. માતા ગાયત્રીની પૂજા કરવાથી પણ તેમના માટે લાભદાયક સાબિત થશે. છ. કન્યા રાશિ હેઠળ જન્મેલા લોકો માટે સત્તારૂઢ ગ્રહ બુધ છે અને તેમના ઈષ્ટ દેવ ભગવાન ગણેશ અને ભગવાન વિષ્ણુ છે. કન્યા રાશિના ઈષ્ટ દેવી મા દુર્ગા, ભુવનેશ્વરી અને માતા ચંદ્રઘંટા છે. આ દેવતાઓની પૂજા કરીને કન્યા રાશિના લોકો બુદ્ધિ, જ્ઞાન અને સમૃદ્ધિ માટે આશીર્વાદ માગી શકે છે. દેવી લક્ષ્મી અને મા સરસ્વતીની દિવ્ય ઉર્જા પણ કન્યા રાશિના જાતકો માટે પૂજનીય છે. સાત. તુલા રાશિ. જે તુલા રાશિના જાતકોના શાસક ગ્રહ શુક્ર છે, તેમની ઈષ્ટ દેવી મા દુર્ગા છે. મા દુર્ગાની પૂજા કરીને તુલા રાશિના જાતકોના જીવનમાં સંતુલન, સુખ અને પ્રચુરતા આવી શકે છે. દેવી લક્ષ્મી, દેવી બ્રહ્મચારિણી અને શ્રી વિદ્યાની પૂજા પણ કરી શકાય છે. આઠ. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો પર મંગલ ગ્રહનો હક છે અને તેમના ઈષ્ટ દેવ ભગવાન હનુમાન અને ભગવાન રામ છે. આ દેવતાઓ સાથે જોડાઈને વૃશ્ચિક રાશિના જાતકો સાહસ, સુરક્ષા અને જીતનું આશીર્વાદ મેળવી શકે છે. વૃશ્ચિક રાશિના લોકો માટે કાળી અને માતા સિદ્ધિદાત્રીની દિવ્ય શક્તિઓ પણ પૂજનીય છે. નવ. ધનુ રાશિ. ધનુ રાશિના અંતર્ગત જન્મેલા લોકો બૃહસ્પતિ ગ્રહ દ્વારા શાસિત થાય છે અને તેમના ઈષ્ટદેવ ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી છે. આ દેવતાઓની પૂજા કરીને ધનુ રાશિના લોકો રાશિના જાતકો જ્ઞાન, બુદ્ધિ અને સમૃદ્ધિનું આશીર્વાદ માંગી શકે છે. ધનુ રાશિના જાતકો ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની દિવ્ય શક્તિઓનો ખૂબ આદર કરે છે. દસ. મકર રાશિમાં મકર રાશિના જાતકો પર શનિ ગ્રહનો રાજ છે અને તેમના ઈષ્ટદેવ ભગવાન હનુમાન અને ભગવાન શિવ છે. આ દેવતાઓની આરાધના કરીને મકર રાશિના જાતકો શક્તિ, શિસ્ત અને આધ્યાત્મિક વિકાસનું આશીર્વાદ મેળવી શકે છે. મકર રાશિના જાતકો માટે ભગવાન હનુમાન અને ભગવાન શિવની દિવ્ય શક્તિઓ ખાસ મહત્વપૂર્ણ છે.
અગિયાર. કુંભ રાશિમાં કુંભ રાશિના જાતકોનો સ્વામી ગ્રહ શનિ છે અને તેમના ઈષ્ટ દેવ ભગવાન હનુમાન અને ભગવાન શિવ છે. આ દેવતાઓની પૂજા કરીને કુંભ રાશિના જાતક શક્તિ, આધ્યાત્મિક વિકાસ અને સુરક્ષાનો આશીર્વાદ મેળવી શકે છે. માતા કાળી અને માતા સિદ્ધિદાત્રીની દિવ્ય સ્ત્રી ઊર્જા સાથે જોડાઈને પણ કુંભ રાશિના લોકો પોતાની આધ્યાત્મિકતા વધારી શકે છે. બાર. મીન રાશિ. મીન રાશિના જાતકોને બૃહસ્પતિ ગ્રહ દ્વારા શાસિત કરવામાં આવે છે અને તેમના ઈષ્ટદેવ ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી છે. આ દેવતાઓની પૂજા કરીને મીન રાશિના જાતકો આધ્યાત્મિકતા, પ્રચુરતા અને દેવીય કૃપામાં વધારો મેળવી શકે છે. કે જાતક ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની દિવ્ય શક્તિની પણ પૂજા કરી શકે છે. આ તમામ માહિતી જલરુચિને ધ્યાનમાં રાખીને આપી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાય અને સલાહો તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. કન્ટેન્ટનો ઉદ્દેશ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પ્રકારનો દાવો કરતા નથી. પ્રિય મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ. અમારા દ્વારા આપવામાં આવેલી શાસ્ત્રો મુજબની માહિતી તમને સારી લાગતી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખો. ધન્યવાદ.